ભગવાન અહીંયા ઘણા બધા આપણને તાત્પર્યો સમજાવ્યા છે કે આપણે આપણા પુરુષાર્થથી આપણે આપણી વાસનાને સદ તરફ વાળવાની છે. જ્યાં સુધી વાસનાને વાળતા નથી યા તો વાસનાને કાઢતા નથી ત્યાં સુધી કૃષ્ણ મળવાના નથી. કૃષ્ણ જોઈએ છે તો વાસનાને કાઢવી પડે, યા તો વાસનાને કાઢો યા તો વાસનાને વાળો. હવે એમાંથી આપણે શું કરી શકીએ છીએ એના ઉપરથી ખબર પડશે કે આપણે કેટલા પરાક્રમી છે કે બલવાન છે કે શૂરવીર છે. હે, બરોબર ને? તો આપણે શું કરવાના? વાસનાને કાઢવાના કે વાળવાના? કાઢવું તો સહેલું છે, કાઢવી વાસનાને એ તો સહેલી છે, પણ વાસનાને વાળો. અને એટલા જ માટે આપણે ત્યાં સંતોએ કહ્યું છે. હવે સંતોએ કહ્યું કે જેણે કહ્યું એણે, તમે વાક્ય સાંભળ્યું પણ હશે, કદાચ તમને આવડતું પણ હશે બોલતા, મારી જેમ નહીં કે તમને જીવતા આવડતું હશે, મને બોલતા આવડતું હશે. વાક્ય સાંભળ્યું છે ને? કયું? ભક્તિ માર્ગ છે શુરાનો, નહીં કાયરનું. હે, ભક્તિ, જરાક આમ અવાજ કાઢીને બોલો ને. એમ જરાક આમ અવાજ કાઢીને બોલો. તમારે વાસનાને વાળવાની છે ને, તો વાસનાને વાળવી હોય કે કાઢવી હોય તો એના માટે આમ જરાક આમ ખોખારો કાઢવો પડશે, થોડોક આમ ડંખ બતાવવો પડે. ભલે ડંખ મારો નહીં પણ ફૂફાણો તો બરવો બતાવવો પડે. તો બહુ સુંદર વાત અહીંયા આગળ આપણને કરી છે કે આટલું નાનકડું 5 વર્ષનું બાળક છે, પણ આપણને એ પોતાના ચરિત્ર દ્વારા શીખવાડે છે. કેટલા પ્રયત્ન થયા, હે, કેટલું એની સાથે વીત્યું છે. છાતે પથ્થર બાંધીને દરિયામાં ફેંકવામાં આવ્યા, સર્પનો દંશ આપવામાં આવ્યો, ભાલા ભોંકવામાં આવ્યા, એને કેટલું થયું.
એને અગ્નિમાં બાળવાની કોશિશ થઈ, એને પર્વત ઉપરથી ફેંકવાની કોશિશ થઈ, બધું જ થયું. શંડામર્કને પૂછ્યું કે ભાઈ આને કોણ આવું બધું ભણાવે છે? બોલે ન મત પ્રણીતમ ન પર પ્રણીતમ, ન કોઈએ પ્રેરેલું છે ન મેં પ્રેરેલું છે. સૂતો વદત્યેશ તવેન્દ્ર શત્રો, હે ઇન્દ્રના શત્રો, તમારો પુત્ર જે બોલે છે તે નૈસર્ગિકીયમ મતિરસ્ય રાજન, જે બોલે છે તે નૈસર્ગિક છે. પ્રહલાદજી કહે કે મને કોણ શું શીખવાડવાનું હતું, તમે મારી શું પરીક્ષા કરવાના કે કોકને બેસાડવાના જોવા માટે કે મને આવું બધું આવીને કોણ ભણાઈ જાય છે? હું તો ભણીને આવ્યો છું. ક્યાંથી? બોલે માતાના પેટમાંથી. માના પેટમાંથી જ હું તો બધું લઈને આવ્યો છું, શીખીને આવ્યો છું, તમે મને શું શીખવાડતો? મતિર્ન કૃષ્ણે પરતસ્વતો વા, મતિર્ન કૃષ્ણે પરતસ્વતો વા. મારી મતિમાં ભગવાન કૃષ્ણ સિવાય બીજું કંઈ છે જ નહીં, તો તમે મને શું શીખવાડતા હતા? એટલે તો પ્રહલાદજીએ કહેવું પડે ને કે કેટલી બધી રીતે ભગવાને મારી રક્ષા કરી. ખડગથી પ્રયોગ કર્યો ને કેટલા પ્રયોગ કર્યા છે, પણ તપતપતા થાંભલાની સાથે ભેટવાનું કહ્યું. અને દરેક પ્રયોગની અંદર પ્રહલાદજી આબાદ બહાર આવે છે. યસ્મિન યતો યર્હિ યેન ચ યસ્ય યસ્માત યસ્મૈ યથા યદુત યસ્ત્વપર પરો વા ભાવ કરોતિ વિકરોતિ પૃથક સ્વભાવ સંચોદિતસ્તદખિલમ ભવત સ્વરૂપમ. પ્રહલાદજી કહે છે કે આટલી બધી રીતે જ્યારે કરી ત્યારે એ સ્વયં પ્રમાણિત થઈ જાય છે કે આ બધું ભગવાન પોતે જ છે. પર્વત એ ભગવાન પોતે છે, વૃક્ષ પણ પોતે છે, અગ્નિ પણ પોતે છે, આ જલ એ પણ પોતે છે. આટલી બધી પ્રકારે કહે છે કે ભગવાને મારી રક્ષા કરી. તે બતાડે છે કે આ લીલા સ્વરૂપે બધા જ રૂપે ભગવાન પોતે છે. આ જગતમાં કશું એવું તત્વ નથી કે જેમાં ભગવાન ન હોય.
અને આટલું બધું વીતે છતાં પણ વિચાર તો કરો, એ ભગવાનનો વાંક નથી કાઢતા. આપણે તો ઈતું અમથું થાય તોય આપણે સીધો ભગવાનનો વાંક કાઢીએ. અમે તો તારું કેટલું બધું ભાવથી ભજન કર્યું ને તે અમારી જોડે આવું કર્યું. સીધી ભગવાનને કમ્પ્લેન, ફરિયાદ. પ્રહલાદજીને તો આટલું થયું છતાં પણ પ્રહલાદજી એક વખત પણ હરફ નથી ઉચ્ચાર્યો કે ભગવાનને કમ્પ્લેન, ફરિયાદ નથી કરી કે હું તને આટલા બધા ભાવથી ભજું છું ને તોય તું. પ્રહલાદજી કહે છે કે આ મને બચાવે છે એ બીજું કોણ છે? ભગવાન નહીં તો બીજું કોણ? પછી મારે ભગવાનને ફરિયાદ થોડી કરવાની રહી. ભગવાન પોતે જ આ બધા સ્વરૂપે મારું રક્ષણ કરે ને પોષણ કરે તો પછી મારે ફરિયાદ કોને કરવી, શા માટે કરવી?